chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના કેલધરા ગામે સો જેટલા પાણીના બોરના સ્તર નીચે જતા રહેતા લોકો પાણીથી ઝઝૂમી રહ્યા છે. કેલધરા ગામની કન્યાનું લગ્ન હતું, જાન આવવાની હતી ત્યારે પાણી ખૂટી જતા ઢોલ નગારા સાથે લગ્નનો શણગાર કરવાની કામગીરી પડતી મૂકી હેડપંપ હલાવી પાણી ભર્યું હતું. chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના છેવાડાનું ગામ કેલધારામાં પચીસોની વસ્તી છે. જ્યારે ગામમાં પાણીની ટાંકી છે. નર્મદામાંથી પાણી લઈને હાફેશ્વર પાણી પુરવઠા યોજના પીવાનું પાણી મળે તે માટે ટાંકી બનાવવામાં આવી, ઘરે નળ બેસાડવામાં આવ્યા, પરંતુ હાફેશ્વર પાણી પુરવઠાના પાણી દાહોદ સુધી લઈ જવામાં આવ્યું, પરંતુ આ ગામને પાણી ન મળ્યું. જ્યારે ગામના સો જેટલા પાણીના બોર અલગ અલગ ફળિયામાં કરવામાં આવ્યા, પરંતુ તેના જળસ્તર નીચે જતા રહેતા હાલ તમામ બોર ડચકા ખાઈ રહ્યા છે. અમુક બોર બંધ થઈ ગયા છે, નદી કોતર સુકાઈ ગયા છે. જ્યારે ગામના લગ્ન પ્રસંગ નારણભાઈ રાઠવાની દીકરી ઓમનાબેન રાઠવાના લગ્ન હતા, જાન આવવાની ઘડીએ ગણાતી હતી તે વખતે પાણી ખૂટી જતા તંત્રને જગાડવા માટે ઢોલ અને શરણાઈ સાથે નદીના સામે કિનારે આવેલ હેન્ડપંપ ઉપર પહોંચીને હેન્ડપંપ હલાવીને પાણીના બેડા ભરાવી લાવી હતી. લગ્નમાં આવેલ મહેમાનો પણ પાણી લાવવા માટે મદદે આવ્યા. જ્યારે આ ગામમાં ચાર જેટલા ફળિયા આવેલા છે, જેમાં બોર સુકાઈ જતા લોકો પાણીની તંગીથી ઝઝૂમી રહ્યા છે. જ્યારે લોકોએ કૂવા ખોદ્યા હતા તે પણ સુકાઈ ગયા છે. જ્યારે સરકાર હાફેશ્વર પાણી પુરવઠા યોજનાનું પાણી દસ કિલોમીટર વિસ્તારમાં આપી શકતી નથી. કવાંટ તાલુકાના છેવાડાના ગામોમાં મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા છે, તે ગામો પાણીની તંગીથી ભોગવી રહ્યા છે. દુલ્હનના જણાવ્યા મુજબ સારું લગ્ન હતું અને મારા ઘરે મહેમાન આવતા પાણી બોરમાં ન આવતા હેન્ડપંપ હલાવીને લેવા મજબૂર બન્યા છે. મારા ઘરે મહેમાનો આવ્યા, ટેન્કર અને પાણીના કુલરો મંગાવ્યા તે પણ ખલાસ થઈ ગયા હતા. ઢોલ નગારા સાથે સરકારને જગાડવા માટે લગ્નના ફેરાની તૈયારીઓની કામગીરી પડતી મૂકી પાણી ભરવા જવું પડ્યું હતું. ગામમાં પાણીની તંગી દૂર થાય તેવા પ્રયાસ સરકાર કરે. ગ્રામજનોના જણાવ્યા મુજબ અમારા ગામમાં સો જેટલા બોર હાલ છે, ઘરે ઘરે નળ બેસાડવામાં આવ્યા છે, પરંતુ બોરમાં પાણી ખલાસ થઈ ગયું છે. હાફેશ્વર પાણી પુરવઠા યોજનાનું પાણી અમને દસ કિલોમીટરમાં આપવામાં આવ્યું ન તો અમારું ગામ પાણી વિના ટળવળી રહ્યું છે. વિકાસની વાતો ખોટી છે. દુલ્હનના પિતાના જણાવ્યા મુજબ ઉનાળો શરૂઆતની સાથે જ પાણીની તંગી ઊભી થઈ ગઈ છે. મારી દીકરીના લગ્ન હોવા છતાંય મારી દીકરી એની બહેનપણીઓને લગ્નની વિધિના પહેલા હેન્ડપંપ ઉપર પાણી ભરવા જવું પડ્યું. જ્યારે ટેન્કરો અને જગ મંગાવ્યા હતા તે પણ ખલાસ થઈ ગયા. અલ્તાફ મકરાણી સાથે શહીદ સિમોડા, Divyang News, Kavant, Chhotaudepur.